જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો એકવાર ફરીવાર આપણે આપણી ગેરેજ ઉપર આવી ગયા અને બોબીભાઈ કોમ કરે અને આપણું સાઇન બાઇક રિપેર કરવા માટે આવ્યું. તો રિપેર કરવા આલી દીધું અને લોક સેટ નાખવાનો હતો તો ઘરે પડ્યો તો આપણે લાઈન આલી દીધો છે. જો મથી દિવાળીની દાડે, આ દિવાળી દાડે ને કાલે પડતા દિવસ ને બેસતાવાના દિવસે ગેરેજ વસ્તુ એવી છે કે બંધ જ થઈ જાય, કેમ કે અમારે તો કાલથી રજા પડી જાય શોપિંગ ઉપર. આજે ખાલી આજનો દિવસ જ ચાલુ છે, એ લગભગ 9 વાગ્યા સુધી. તો આપણું ડ્રીમ બાઇક ને આપણું પહેલું બાઇક, જેને સૌથી વધારે હું રાખતો હોય ને બાઇક, તો મારું સાઇન છે. ખરેખર R1 એક દાડો મેલ દઉં, ગાડી મેલ દઉં, પણ મારું સાઇન ના મેલું. તો સાઇન તમને બતાવી દઉં કે મારું ડ્રીમ બાઇક કયું છે. ને હું ફર્સ્ટ અમે પહેલાં બાઇક લાવ્યા હોય ને તો મારું સાઇન લાવ્યા હતા અમે. ને હું પહેલાં જે પહેલી દોન નોકરી લાગ્યો હતો ને હોન્ડાની શોરૂમમાં, તો મારા ભાઈ પહેલું બાઇક મને હુંપ્યું હોય ને તો સાઇન હુંપ્યું હતું. એ દાડાનું મારા હાથમાં છે. તો R1 કરતી પણ વધારે એને મહત્વ આલું છું કે આપણું પહેલું બાઇક એર્યું છે, એના કારણથી. તો તમને બાઇક બતાવી દઉં આપણે રિપેર કરવા. આમ તો દર દિવાળી એવું હતું મારે કે હું એને આખું નવું બનાવતો, ખાલી એની બોડી છોડીને, એન્જિન છોડીને જે ટોટલી બોડી આવતી નવી નાખતો. પણ આ ફેરે એવું બન્યું હોય કે હું શોપિંગના કારણથી કોમ નહીં કરી ગયો. એના કારણથી બોબીભાઈને કીધું કે તમે જે જે વસ્તુ લાવવું હોય એ લાવી દો, કાલે હું ફ્રી જ છું. એના કારણથી હું કાલે આખો દિવસ ગેરેજ ઉપર આવ્યો અને આખું બાઇક આપણે તૈયાર કરીશું. તો પહેલાં તમને બાઇક બતાવી દઉં. લગભગ ઘણા ઘણા દિવસથી બંધ પડ્યું, એક મહિનાથી. પહેલાં બાઇક બતાવી દઉં, જો. ને આપણા અંગાથ આવ્યો છે રંજીત. ને આપણી ગેરેજનું બોર્ડ એની જ છે, હજી બદલ્યું નહીં. હર્ષિત ઓટો ગેરેજ. ને બોબી એનો નંબર માર્યો છે રીતે જુઓ. હે? ચિયો ચો નાખ્યો? આ ગોળો નાખ્યો આર્યો. એ ચાલુ થયો જો. આપણે જ નાખ્યો જ નહીં, કેમ કે આપણે સવારે ના હોજે 100 વાગે નાખી જતા ઘેર. એના કારણે બોબી લેટ કોમ કરે ને બહુ મોડા ઘેર જાય, કેમ કે કોમ એને વધારે હોય એના કારણથી. આપણે કાલ રજા એટલે આપણે કાલ આખો દિવસ ગેરેજ ઉપર જ રહેવાનું છે ને આપણું બાઇક રિપેર કરવાનું છે. કેમ કે R1 તો હું એના મોલ્લા દિવસે સર્વિસ કરીને કમ્પ્લીટ કરીને લઈ ગયો હતો. ને હવે બાકી છે મારે ખાલી સાઇન ને એક મારા પપ્પાનું બાઇક છે જે એરું રિપેર કરવા લાવવાનું છે, એ પણ કાલે સર્વિસમાં લાવી જાય એટલે એની સર્વિસ પટી જાય, બીજું બધું કામકાજ આપણે પટી જાય. અને એક બીજું મારું બાઇક હતું સ્ટનર, એ સ્ટનર ઘણા ટાઈમથી બંધ પડ્યું છે ને એને આખું મોડિફાઈડ કરવાનું છે. પણ આપણે દિવાળી પછી બોબીભાઈને આલશું એટલે ખોલીને રાખશી ને એને કલર બલર કમ્પ્લીટ કરાવી ને પછી પાછું નવેસરથી એનું બાઇક આખું કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે કમડીવાળા રહેવા જઈએ ત્યાં આગળ બાઇક આપણે લઈ જાવું. કેમ કે હાલ બાઇકો વધી ગયા છે, કેમ કે હાલ મારા પાસે ઓલરેડી બે એક્ટિવા પડ્યા ને ત્રણ ચાર બાઇક છે, એના કારણથી ફેરવવાનું ઓછું થાય. ને હમણાં અમારા દશો તો ગાડી લાવ્યો છે એટલે એ તો ગાડીમાં જ ફરે ને R1 મારા ભાઈ આવી ગયું છે એટલે જાજા બાઇક ફેરવવાનું થતું નહીં, એના કારણથી બાઇક પડ્યા રહી. એટલે હું હાલ તો હારી જ ફેરવું આપણે R1. ને હવે આપણે સાઇન રિપેર કરાવીશું એટલે સાઇન જ ફેરવશું, કેમ કે સાઇન જેવી મજા R1માં આવતી નહીં. એટલે કે ફેમિલી એમ આ લઈને ના જવાય, આપણને મજા નહીં આવતી. રંજીત આવે ને અમારા રંજીતભાઈ તો પગે જ ના પોગીને.
ને આ પેલા મેં તમને કાલ મોલના વિડીયોમાં વાત કરી ને. જય માતાજી. આ એ જ ભાઈ રંજીત, આ ભાઉભાના ભાઈ રંજીત, એ પોતે હું તમને જે એમના વાત પાડ્યા હતા ને આપણે વ્લોગની અંદર, હમણે મોર વિડીયો અપલોડ કર્યો એની અંદર, એ આ જ રંજીત છે આપણે. ના વિડીયો બનાવ્યો તો ફર્સ્ટ વ્લોગ, તો એક જ વિડીયો નાખ્યો હતો ને એક વિડીયો ધરાઈ રહ્યા, એ વિડીયો તારના નાખ્યા નહીં, કેમ કે ગેડા જો ગયા હતા હનુમાન દાદા ફરવા, તારનો વિડીયો બનાવ્યો નહીં બીજો. હવે શરૂઆત કરવાની, પણ નવો ફોન લાવશી ત્યારે શરૂઆત કરી. તો આપણે દિવાળી પર ફોન લાવવાનો હતો મારે ખુદને, પણ આપણે જોવા ગયા હતા પણ ફોન એ ગમ્યો નહીં, એટલે દિવાળી પછી એવું જ વિચાર્યું કે આપણે નવો ફોન આઈફોન લઈ લઈએ, એટલે દિવાળી પછી કાઢીએ, એટલે બોનસ ને બોનસ બધું અંગાત મળી જાય દિવાળી પછી, થોડો ઘણો પૈસો આવે પછી. હજુ ફેરથી આપણે ગેરેજ ચાલુ કરીશું. મારી ઈચ્છા એવી છે કે ફેરથી એમાં જતો રહું, કે યાદ આવે ગેરેજની, બહુ યાદ આવે છે કે આ સમય આવે એટલે યાદ આવે છે કે કોમ ખેંચ્યું હોય, કોમ કર્યું હોય ને જે ગેરેજમાં કોમ કરવાની મોજ છે ને એ આખી અલગ જ છે. એના કારણથી છે ને હા બીજા મહિના તો સમજ્યા, પણ જે દિવાળીનો સિઝન આવે ને એટલે એવું થાય કે આપણે ગેરેજ હોત તો સારું હતું, આપણે બધાની અંગાત મોજ કરતા હોત ને ગેરેજનું થોડું ઘણું કોમ પણ કરો. પણ કાલે આ સ્પેશિયલ રજા રાખીને આપણે આપણા બાઇકનું કોમ કરવા આવવાનું. તો કાલે મળશું આપણે આ જગ્યા પર ફેરથી. ચલો હાલ તો આપણે જઈએ શોપિંગ ઉપર, જેમ કે આજ બોનસ છે ને મીઠાઈ આપવાની છે, તો મીઠાઈનો ઓર્ડર આપવા જવું હોય તો ઓર્ડર આપીને આવીને પછી શોપિંગ એ ફેરથી મળીએ. જય માતાજી. આ ભાવેશ આપણે આજુ રહી ગયા હતા, ઘણી કમેન્ટો આવી હતી આપણે ભાવેશના વિશે, તો આ ભાવેશ પડાચે ફોડી રહ્યો છે.
આવી જાય હો.
હે
પુષ્પા, તારું કેવું છે દિવાળી વિશે? તું ચો જો આટલા ઘડી? હું ભગત ના ઘેર. તે ચલ.
ફોડકી યાર, ફોડકી હડકી એવા ના ફોડ, એ તો બીક લાગે યાર, ઉપર આવે છે.
ચલો.
આપણે આવી ગયા કમલીવાળા, જેમ કે કમલીવાળા કોમ ચાલુ આપણે ઘરનું, તો ઘરનો જે સામાન આવ્યો છે આપણે ઉતારવા આવ્યા છો, હું અને ભરતસિંહ ને આપણે કરણ ને વિપુલ. તો વિપુલના ત્રણ જણા આવ્યા, પણ કરણ હમો જપતો નહીં ને આપણે ગાડી ચાલુ પડી છે કે હવે લાઇટ હજી કણ ચાલુ નહીં કરી, એના કારણથી.
Happy birthday to you.
To you, happy birthday to you.
અને મિત્રો, બીજી ખાસ વાત કે ઘેર ખરેખર અમે એવી દિવાળી કરી ને એવી દિવાળી કરી, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને, મારા બાલ હળગતા હળગતા રહી ગયા છે.
પણ એનો વ્લોગ અમે નહીં બનાવ્યો, કારણ કે એ વ્લોગમાં થોડી તકલીફ થયું હતું કે છોકરાને બધું બોમ્બ ફોડતો હતો ને હું પેલું એટલે સ્ટ્રાઇકની બીક હતી અને યુટ્યુબ બી સક્સેસ નહીં કરતું, ડાયરેક્ટ સ્ટ્રાઇક આવી પડી ના લે વિડીયો.
હા દંડો વચ્ચે સ્ટ્રાઇક આવે ને એના કારણથી મારા વચ્ચે એવું જ થયું હતું. ઇલ્લુ એ ખાલી એક ટીકડી ફોડી હતી, થોડી હારી તમે જોયું છે વિડીયો, 3000 ચાહક મિત્રોએ જોયું હતું ને પછી વિડીયો યુટ્યુબે પ્રાઇવેટ કરી નાખ્યું હતું, ઓટોમેટિક મારા યુટ્યુબને અંદરથી હટાવી નાખ્યું હતું.
હેડ ઓન ચાલુ રાખ ને. હેડ, હું પણ હું તને નહીં પડવા દે, પણ હું તારો સહારો બની રહું.
એટલે દેખાતું ને લાઇટ મારા મોઢા પર પડે, તો મારો વિડીયો પ્રાઇવેટ કરી નાખ્યું હતું, મને સ્ટ્રાઇક આપી દીધી એટલે મેં વિડીયો ડિલીટ માર્યો હતો.
હેડ,
તે હવે કોઈ બી પણ આવું કોઈ વિડીયો બનાવતા હોય તો ચાહક મિત્રો છોકરાની હોર રાખજો કે કોઈ ભડાચ્યું કે કોઈ બોમ્બ ના ફોડતું હોય કે સ્ટ્રાઇક આવીને ચેનલ બંધ થઈ જાય. મારા સારું હતું કે ચેતવણી આવી ને સ્ટ્રાઇક આવે તો 90 દિવસ ને, હા 90 દિવસ માટે ચેનલ તમારી બ્લોક થઈ જાય કે તમે એની અંદર વિડીયો અપલોડ ના કરી શકો.
એ તો હું હતો ને દિલાન બધું કમ્પ્લીટ કરી આલું. એમને દિલા દિલા ખાલી એટલું વિચાર કે હું ના હોત તો તારું થોત.
ના તમે બધા મથ્યા પછી ઉપર જઈ વિડીયો મેં ડિલીટ મારા આવ્યો તાણી તાત્કાલિક.
એમ એમ નહીં, ખબર તો મન પડી કે
આ ખબર ના, હું આવીને બેઠો તો મુક લાવો અંદર યુટ્યુબ આપણી ચેનલ છે ચેક કરી લઉં તે કેટલું હેડ્યું અને આપણે બીજું હું પ્રોસેસ ચેક કરતો એમાં જોયું ને તે મારા સ્ટ્રાઇક આવેલી પડી હતી. હું તો સમજ્યો કે 90 દિવસ માટે મારી ચેનલ થઈ ગઈ બંધ. પહેલાં એવું લાગ્યું પણ ના, વોર્નિંગ આવી હતી, જેમ કે એમાં જાજુ એટલું બધું હતું નહીં એના કારણથી, જેમ કે એક જ ટીકડી ફોડી હતી એલું એ ને એના કારણથી એટલું બધું થયું હતું. તો પછી બોમ્બ ફોડીએ તો શું હાલત થાય આપણી વિચારો, જેમ કે આખી સ્ટ્રાઇક આલીને ચેનલ જ બંધ કરી નાખે. એટલે જાજુ આવું ના કરવું કોઈ દાડો. અમે વિડીયો બનાવ્યો તો આજ ભરતસિંહને બધા બોમ્બ ફોડતા હતા, પણ અમને બીક લાગી એના કારણથી અમે અપલોડ વિડીયો નહીં કરવાના એ રહ્યો.
બહુ ખતરનાક રીતે દિવાળી કરી, માતાના મજા
ને બહુ ડેન્જર કરી, જેમ કે વિડીયો તો બતાવી નહીં કહેતા, અમે વિડીયો બતાવવા જઈએ ને તો અમે કાલ ના હોય.
નહીં નહીં
યાર નાટક કરે. તો આપણે આયા છો પાવડો લેવા, ચમ કે પેલી વિદ્યા હતી ને આપણે જે નેહાલમાં મિલતા એનું ઝાડ લાયા છો, એ ઝાડ આપણે સોંપવાનું છે મંદિરના હોમે, તો લેવા આયા છો ને પાણી આપણે પીવાનું. આ છે આપણો બોર.
ઉપાડવાનું મોબાઈલ તો આમ કરીને ઉપાડતો હોય.
હું પાડવું?
દિલા ડોલ ઉપાડે, મારો બ્લોગ બનાવો એટલે.
આ તો બનાવો એટલે હું આપણે બે જણા ઉપાડીએ ને આમ બે જણા ફોન ચાલુ તો હું એકલો ડોલ ઉપાડીને હેડ્યો.
તાર કેમેરો ચાલુ છે.
આટલું પાણી લેવું ને આ પીવાનું લેવાનું હ.
ના, એ ઝાડ
એટલે રેડવા નહીં લેવાનું. એ તો ભેનું છે જે પાયેલું હે પાણી.
તો લઈ
હમ લાવો તો. ઓ ભારે છે આ તો, આ તો ઉપાડવી કાઠી છે. અરે હાલ નેની આલો કે યાર?
નેની ખાલી.
હા એવું એમ ભરો કે એમ કરતા કરણસિંહ, પેલી સરોવરી છે ને તમે નાનપણમાં ઉપાડતા ને આપણે પાણી ભરવા જતા, એ ઉપાડી લેજો. તો આપણે કરણસિંહ ઉપાડી લી ને આપણે વિડીયો બનાવી જઈએ.
ખબર તો વચ્ચે ઓપરેશન કરાય તો
બનાવટી કરાય ને કોક ને કોક બોનું લાઈન વચ્ચે મિલ દેશે આ ભાઈ કરણ.
તેમાં મને યાર બીજા કોઈ કોમમાં રાખ્યો નહીં, રમકડા બિહાર દીધો.
તું બીજા કોમમાં કોઈ લાગે અમે નહીં, તું તારું મગજ બીજે ના હેડે, તારો પેટ્રોલ પંપ નહીં જે રમકડાનું છે એ બરોબર છે. તો આપણે આ ઝાડ લાવ્યું છે, ઝાડ વાવવાનું છે ને ભરતસિંહ ખાડો ગોદી છે એના માટે, જેમ કે કાલનું ઝાડ પડ્યું છે, ભરતસિંહને ચિંતા હતી કે આ હુકાઈ જાય એટલે ઝાડ સોંપવાનું છે ને અમે જઈને પાણી લઈ આવ્યા ને પાવડો લઈ આવ્યા.
રાતે રાત કેટલા વાગ્યા? 10:05 થઈ છે. અને જો એક બાજુ આ કામ ચાલુ છે ને એક બાજુ આજુ ઝાડ એ જગ્યાએ જગ્યા વેચાઈ ગયેલી હતી, એટલે જૂનામાં આ બધી વસ્તુ લાવી દીધી છે. અને આપણે આ ઝાડ સુકાઈ જતું હતું, હજુ ઘણા ઝાડ પડ્યા છે પણ હજુ લાવવા નથી કોઈ.
ઘણાય બાકી છે આપણે. ને દિવાળી જેવી કરી આપણે, દિવાળી જેવી કરી.
દિવાળી ખરેખર બહુ મસ્ત કરી અને દિવાળી કરી હવે વૈકલ કોમે આવ્યા છે. હવે કેટલા વાગે?
દિવાળી આપણે બતાવી નહીં ગઈએ છે કે બીક લાગે વિડીયોની સ્ટ્રાઇક આપવાની, અને દિવાળી બહુ ડેન્જર કરી છે.
તો આ ઝાડ આપણે
જોરદાર ને ઝાડ
રોજ માટે નહીં વાવ્યું, ખાલી ટાઈમ પૂરી હાલ કેમ કે વૈકલ કોમ ચાલુ હોય પેલા માતાજીના મંદિર જોડે સોંપવાનું, પણ એ હાલ કોમ ચાલુ હોય ને નડતર રૂપ થાય જેના કરતા વૈકણ હાલ સુકાય ના.
ને ઝાડ હુકાઈ ના જાય. આપણે પછી જ્યારે આપણે લોકેશન કમ્પ્લીટ થઈ જાય પછી આપણે ઝાડ પૂર્વાભાઈના મંદિર આગળ પછી લઈ જાવ. ખાડો ને એનો કર્યો.
મારા ઓળખા વિડીયો ઉતારે છે પણ એમ નહીં થતું કે લાવો મત
અમે જાતા હતા પણ ભરતસિંહ કોમ આલ્યું રહ્યું.
ગેડા
ભાઈ હું ખાડો કરી આલું. હું પાણી ભરીને કેટલે બધીથી આવ્યો છે, આપણી ઓયડી ચેલેન્જ વિડીયો રમતા હતા ને એટલેથી લઈને આવ્યો હું.
એટલાથી પાણી પાણી ના લાવ્યો હું.
તું જા ને યાર, બકાયા વગર બનાવટી કર્યા વગર. ખરેખર ડોલ પકડાઈ નહીં કે મારે વિડીયો બનાવવો હોય એટલે મને કે ઘડીક વાર પછી ઠેઠ એટલેથી પાણી પાડીને હું આટલે આવ્યો ઠેઠ.
દિલા આવું તો જૂઠું ના બોલાય. હા, હળ હળ તું જૂઠ.
જુઠ્ઠું ના બોલાય. એ ઝાડ જોરદાર નહીં લાગતું યાર? મેં તો ઘણા યાર કાપી કાપીને પત્તા મેલે.
આ અમે નેના હતા એટલે મને વિદ્યા કહેતા, વિદ્યાનું ઝાડ.
વિદ્યા
હા,
અને આ પત્તું તોડી અને પેલા ઉપર આ
ચોપડી
ચોપડી ચોપડી મેલતા.
ચોપડા મૂકતા.
એટલા વાળી એવી માન્યતા હતી કે વિદ્યા મગજમાં ભરાઈ જાય.
હા વિદ્યા ના પણ હશે યાર, કોક તો હશે કે.
આ દાડા જે આવી નહીં, કશું નહીં. જે ચોપડી પત્તા મેલતા ની કોરા રહેતા એટલી ખબર હે. વિદ્યાનું ઝાડ મારે ઝાડ આખું ઘેર વાઈ દેવું પડશે.
જો વિદ્યાના ઝાડથી પેલું થતું હોત નહીં તો અમારો દિલો કલેક્ટર ફરતો હોત.
તો કલેક્ટર વચ્ચે કે બહુ સૌથી વધારે મેદ મેલે છે કે મને જોર આવતું.
લે દિલા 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 હોય અજવાળું કર.
લે ભાઈ અજવાળું.
હું રિફ્રેશ કરું તો
આવા 10-15 ઝાડ હોય ને કોરે મોરે મંદિર પાછળ તો મજા આવી જાય.
કરવાનું હોય
નારિયેળો થાય ને એટલે લોકેશન બનાવી જોઈએ ખાલી.
પણ નારિયેળ તો આવી થઈ ગઈ.
એ તો એવી જ થઈ તાણ. હાલ તો હાલ આપણે હવે રહેતા નહીં તો હાચવણી કોણ રાખે એમ.
એ તો હાલ તો થાય
પણ એવું થોડું ચાલે દિલાઈ.
આપણે આવશું એટલે પછી કમ્પ્લીટ કરી દેવું.
2 મહિનામાં આવી જાઉં.
2 મહિનામાં આવી જાઉં.
2 મહિના પછી અમારું તો આખું લોકેશન બદલાઈ જાય.
ને આવતી દિવાળી આપણે ટેટા હોય જ ફોડવાના નહીં.
આ અરે વચ્ચેની લાઈનમાં
અને હોય તો હોમે હોમે નાખતે વધારે મજા આવશે.
અમે અમે ઘરથી ગમે એમ નાખે.
તો જો મિત્રો ટાઈમ પૂરી આવ્યું હોય પણ વનામી એવી મસ્ત જગ્યાએ વાવશું. અને જે જગ્યાએ ઊભું હતું એ જગ્યાએ તો આમ હુક્કો પાઠો હતો, આમ નેટ નેટ ખોદીને લાયા, પૂરા મૂળે નીકળ્યા નહીં.
હા, એ બે ઝાડ હારા હો. બીજો કોક હતું નારિયેળ 4-5 ને એ બધા આપણે જેસીબીથી કમ્પ્લીટ કરીને પછી લાવશું.
હજુ બીજા બે નહીં, 4-5 છે.
લાવો આવો, તમારી કમી હતી.
હા આવી ગયા લે.
આવો
લે પૂરી કરી નાખ્યું બસ.
તો ડીએન બ્લોગ ને ડીકે બ્લોગ
બે ભેગા થઈ તો
કોરે મોરે વ્લોગરો હે નહીં થતું કામ કરો. દિલા તું આ બે જણ બતાય અને તમે આ દિલાને બતાવો.
લે ભાઈ, આ ભાઈ આપણે પટિયા બતાવી દીધો. પટ્યો ને રિયલ નામ પટ્યો હોય.
અને હજુ વિપુલે તો વિપુલને ચાલુ હતું પણ હાલત બંધ કર્યું.
આ કોમ ના કરાયું હતું.
એટલે મારે તો અરે રે ને 4 વ્લોગરો તો કોઈ કામ ધંધો કરતા નહીં, નુકસાન પડે.
અરે એ કોમે લાગુ
ભાઈ અમે બંધ કરી દિલા બંધ કર.
ઉતારીને આવ્યો અડધું.
ના ભાઈ ના, આપણે નહીં રીસે બળતા એવું.
એ તો ખાલી મજા કરું, અમારે પ્રેમ છે એટલે.
કેમ કે અત્યારે રાતે કોઈ અને દિવાળીના તહેવારમાં કોઈ કામ કરવા આવે જ નહીં.
સાચી વાત. અમે આયા ના, આપણે એવું નહીં રાખતા દિવાળીનું. આપણે ગમે ટાઈમે કોમે નીકળી જવાનું.
આપણે દિવાળી જોઈએ રોજ નહીં.
હે મારો વાઘ આવ્યો તો
એ મારો વાઘ આવ્યો તો એકલો ઉપાડા બંકો
બે એક થઈ ગયા.
આના એક જ કિલો, આ એક કિલો આખો ખાલી દિલીપ બત્તી કરી દે, આરી વખોડી.
વેટાણું હશે. લે, બધો ટોટલી સામાન આપણો ઉતરી ગયો હોય ને બીજી હેરિયર ગાડી આપણે આવી ગઈ. સફારી હોય હેરિયર ગાડી તમે લઈને આવ્યા હતા. અરે હવે એ ગાડીમાં કોણ આવ્યું તમને બતાવી દઉં. કોણ હે? આ તો શ્રવણ છે. બળુબાની ગાડી લઈને આવ્યા.
તો ફાઇનલી આપણે ગાડી ખાલી કરી રહ્યા છે મિત્રો, અને આપણી ચેનલમાં કાલ દિલીપ કમેન્ટ કરવાનો. હો,
કમેન્ટ નહીં, કમ્યુનિટી કરવાનો હોય, કમેન્ટ કરવાનો.
કમ્યુનિટી
દિલ્હી ઓફિસ ચેનલમાં કમેન્ટ કરવાનો.
એ આ ભાલા ભાલા મેં લ્યો.
તો શ્રવણ આવી ગયો હોય ના આપણે કિશન. ચલો આપણે કોમ બધું પટી ગયું હોય, જે જે આપણે ઉતારવાનું હતું સામાન બધો ઉતારી દીધો. તો તમને સામાન બતાવી દઉં કે હું સામાન આપણે ઉતાર્યો હોય.
યાર જોઈ લેજે, માં બે ફ્લેશ મારી
અંદર તો નહીં.
મને ખબર હો ભાઈ.
હું નહીં
વાલા
શું રહી જાય.
એ આટલે પડી તું લઈ લીધા.
એ તો લઈ લીધા.
તો ગાડી આપણે ખાલી થઈ ગઈ કમ્પ્લીટ.
બસ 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 હો પડ્યું.
કારણ કે પોલ મારવા ઉપર જતા રહ્યા હતા, જેમ કે નીચે ઉપાડવું પડે. એને ગમે તે રસ્તો પોલ મારવાનો જડી જાય, જડી જાય, જડી જાય. ને આજે દુકાન બંધ રાખી હતી એને દુકાન બંધ રાખી હતી.
તો જય માતાજી મિત્રો.
આખો દાડો ફરવા જતા રહ્યા, સટકી ગયા હતા.
આ સચી ગયા
હવે દુકાન કાલ ચાલુ રાખશે. કાલ અમારે બંધ હશે ને એને ચાલુ હશે.
ના, એમાં એવું હતું કે વાઘુબા આ જે બધા સ્ટાફ વાળા માણસોના બોનસ આપવાની હતી ને,
હમ હમ
તો આ બાજુ
હમ
એટલે વાઘુબાન બે જણા મીઠાઈનું નક્કી કરવા ગયા હતા. એટલે આખો દાડો એમાં ફર્યા, પછી અમારી હંગાત હંગાત લાવી દીધી, એટલે મોડું થઈ ગયું હતું.
હમ બરોબર.
ભાઈ દિલીપ, અરે ફોન નવો લાવ્યો, જોઈ લો મોબાઈલ હારો.
કોણ લાવ્યો?
આ સરવણ લાવ્યો.
સલ્લુ તો લાવ્યો.
હોવા.
કયો ફોન લાવ્યો બતાવીએ
જેવો તેવો નહીં ભાઈ, આઈફોન જ હોય, બીજું ના હોય.
ને કયો હાર્યો? હું નોમોનું શું કહેવાય?
15 Pro Max, Pro Max.
15 Pro Max.
15 Pro Max જો ત્રણ કેમેરા વાળો.
15 Pro Max લાવી દીધો. બીજી દોન બંકાએ બદલાયો. હજી કણ એકે દોન અમે નહીં બદલાયો. અમે હજી કણ ચાઇનાના ડોગલામાં જ છીએ. અરે સસ્તો લઈને ફરી 18-12 હજારનો
હજુ દિલ્હી દિલ્હી હજી તો આપણે તો
એ
આઈફોન છે તો
ચાઇનાના ડોગલામાં જ ફરીએ ભાઈ.
ભાઈ આઈફોન છે 55,000.
આઈફોન થી એવું તો 12,000નો તો મને મળે છે.
એ સમયમાં 55માં મળ્યો હતો.
55માં તમે 55માં નતા લાયા કોઈ તો શું કા લાયા?
55માં લાયા હતા.
તમે કીધું લાયા હતા.
એ વખત આઈફોન નો શોખ હતો, હું કેવું
આપણે તો આપણે ચાઇના ફોનને બહુ સપોર્ટ કર્યો હોય ને, આપણે ચાઇના ફોનને બહુ સપોર્ટ કરીશું.
હવે રવા દો ને, કાલ હમણાં ઉલડી ગયા હોત. કાલ સ્ટ્રાઇક આવી ગયું તો ઉલડી ગયા હોત હમણાં.
ચો ઉલડી જાય આ તો એમ જ.
આ તો હું હતો તમને બચાવું.
હા, જો જો વાત સાચી યાર, પણ ડોળા કાઢવા.
તાણે નકર તમે ઉલડી ગયા હોત, નકર તમે ઉલડી ગયા હોત.
કઈ દીધું, કઈ દીધું, કઈ દીધું એને.
ઉલડી જાવ, ઉલડી જાવ. મેં કાલ ઉલડી ગયા હોત, કાલ યુટ્યુબમાં બી ના હોત. ખરેખર યુટ્યુબમાં હું ના હોત કાલે. તમે
તો બસ મને તો એવું લાગો કે ભાઈ જે મેં પગ પર કોળિયો માર્યો હતો ને એનો પગ વધાઈ ગયો.
અલા પોણી લાવજે ભાઈ. સાચો
કાલે ચાહક મિત્રોનો એટલો સપોર્ટ છે કે હું બીજી નવી ચેનલ બનાવો તો ચાહક મિત્રો મને વિશ્વાસ કે મને સપોર્ટ કરો
એ પેલા પોણી લાવજે દિલા.
વાત સાચી.
કરો કે ના કરો ના તમારી ચેનલમાં ફેરથી બોલાવરા કે ભાઈ મારી ચેનલ જતી રહી તો ડીકે ઓફિશિયલ બીજી ચેનલ બનાવીએ
કરો કરો. એ તમારી ગાડીમાં પાણી પડ્યું સરવણ?
હવે ના બોલાવું.
ને. હા ચાહક મિત્રો, આપણે શોર્ટ વિડીયો ચેનલ બનાવી છે ડીકે શોર્ટ વિડીયો, તો જરૂરથી સર્ચ કરજો.
એ પીવાનું નહીં.
એની અંદર શોર્ટ વિડીયો આપણે બનાવીએ છીએ, તો નવા અપડેટને એમાં ટોટલી વિડીયો તમને મળી રહે. તો ડીકે શોર્ટ વિડીયો સર્ચ કરજો ને તમને ડીકે ઓફિશિયલ લખશો ને 6049 તો જે ડીકે શોર્ટ વિડીયો છે એ તમને ચેનલ જડી જશે. કેમ કે સર્ચિંગમાં તો આમ તો નહીં આવે ડીકે, તમે શોર્ટ વિડીયો લખશો તો ડીકે ઓફિશિયલ 6049 લખશો તો એ ચેનલ આવી જશે. તો જરૂરથી સર્ચ કરજો, એ લાઇક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ને બને એટલો વિડીયોને શેર કરો. <laughs> કરણસિંહ, કરણસિંહ.
પેલા વાત કહું, પેલો બાર મને બહુ રીસ આવે, મને બહુ રીસ આવે, મને બહુ રીસ.
બાર બાર કરે યાર, આખો દાડો તાર્યો કે ચમ રીઝ મને ખબર નહીં ચમ કરે.
શીખર લે હેજી હેજી કેમ રીસ આવે?
તો રીસડી એને પેલી મકા ભૂપતસિંહ ને હવે આયા ભૂપતસિંહ ને ના ભરતસિંહ આ મકા.
એ પેલો આધાર વગર નથી કેમ બેઠો?
કોણ?
શું દુઃખ છે તારે?
હું દુખે ભાઈ તારે? હું દુઃખ છે? ફિલ્મ કા ભરતસિંહ બેઠા હે, ફિલ્મ કા ભૂપતસિંહ કોક કોમ કરી રહ્યા, હજેડા કરી રહ્યા.
એટલે દિવાળી અમે કરવા નહીં
હા, તાન પછી એ સમજ કે
એમ પર એમ પર મારું વિચારો.
તો હવે એવું એટલે લાઈફ
તું આમ હમો હમું કરજે, નકર તું હમણાં હું લાગતો રાખું.
દિલ્હી છે દિલ્હી.
આ રહ્યો
દિલ્હી બ્લોગ ચાલુ જ કરી ને.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી હવે નીકળી ગયા છે ઘરે.
એ આયો ભાઈ.
આપણા ઘર.
ના હોય, કને કીધું? કને કીધું?
કને કીધું?
કને કીધું?
ભરતસિંહે કીધું.
આ રતિયા કાંકર હોય આજુ આપણે રતિયા કાંકરમાં ચા પાણી કઈ ના આયા.
ચા પોણી કરી રહ્યા. આપણે આવી ગયા છો ઘેર કમલીવાડાથી અને કરણભાઈ જો આપણે પાડોશી માર માર કરે કરે કરે. અરે કરણ શિયર હું માગે મારા ભાઈ, પેલા ગુરુ બને છે ને હવે મને પાડવા માગે છે.
મને પાડવા પડે લોકો, મને પાડવા.
તો આપણે ઘેર આવી ગયા ને હોમે આપણા ભાઈ આ રીવા તમને બતાવું.
જીચું આગળ
કોફી લાવ કે યાર.
પેલો હલે આ તો ભાઈ શું નામ હીરો ભાઈ.
અચ્છા ભાઈ, બે બે આપણે ભરત ઘર આવી ગયું. ઓ ભરત,
અરે ગુંગળી તળાવે આગ લાગી ચોક જો.
ચોકણ કરજે.
ના હોય
ગુંગળી તળાવ બીજે ચો
ઘૂંઘણી તળાવ આપણે પાટણમાં.
ખબર.
તો પછી.
આપણો હોય.
હા,
હા, તો ઘૂંઘણી તળાવે આગ લાગી છે. ભડાચિયાની દુકાનો બહુ છે એ જગ્યા પર, એટલે લગભગ તો એ જગ્યા પર જ આગ લાગેલી છે.
તો આખી લાઈન હેડી છે.
કેમ કે એમ્બ્યુલન્સ 2-3 હતા. હાલ આપણે રીલ જોઈ ત્યાં ખબર પડી, આપણાથી નજીક જ છે, 3 કિલોમીટરની અંદર.
એ એવી જગ્યા આ ભડાચમાં આગ લાગે એ નજારો જોવાની
નજારો અમે ખાલી આપણે ફૂમતાજી વિડીયો બનતો ને એમાં ખાલી એક ભડાચીનો આવ્યો ને થેલીમાં ચેવું થયું હતું, બળુભા વિડીયો શૂટિંગ કરતે કરતે પાછળ આવતા રહ્યા હતા આખા વિડીયોમાં કેમેરો આમ થઈ ગયો હતો.
હોવા પેલું. હા, એ તો વિડીયો હતું જ, કેમેરામાં
તો ભડાચીની આખી દુકાન હળગે એટલે તો ત્રાહી મામ થઈ જાય જગ્યા પર.
મજા આવી ગઈ.
ચલો તો હવે આપણે જઈએ આપણે ઘરે અને કાલે મળશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.